હલો સોલ્યા લુગણા શું કરવા છે? મેળો છે એમ? એટલે પહોંચી જાય છે, પહોંચી ઉડા ચિયો જોવે છે? બે હજાર વાળો ત્રણ હજાર વાળો જોડી પાંત્રીસો વાળો. સારું, ચિંતા ના કર. એટલે હબીનો ભણ દે, એ તો કાળી છે. એ હારું, કાપ ડેલિકટ નો ફોન આવેલો છે. હા ડેલિકટ છોડ્યું પત્ર રોકેટ ઉડ્યું એમ ચાલે કાલી એમ કેટલા વાગે ઉડ્યું? અઢી વાગે. માહાર મેં ભાળ્યું ને તાર મારે જવાનું હતું ચંદ્ર ઉપર, પણ મને કઈ કીધું જ નથી. એ હારું. અને હલો, કાલે મેળો છે ને એટલે પોલીસ મેલ ઉપર અહીંયા. હા, ઝઘડો ફગડો થાય પછી આપણે વાપરવું પડે ખોટું. અને ગામના કીધું કરું કે ઝઘડો ના કરતા ને શાંતિસર જઈને પાસ આવતા રહેતું તે જોતું હોય ને ડફડો બફડો ના કરતા જોઈ. એ એ હારું, ખબર છે ને ડેલી કરી હું સરપંચ છું? એટલે દસ વર્ષથી હું શું ખબર છે ને? એ હા.
અલ્યા છોકરા, અલ્યા ચિયા પોલીસ વાળા આયા છે.
એટલે કાકા, એટલે કોઈ દાદી પોલીસ વાળા નથી આયા, કાલી મેળો નથી હોય,
હા, લ્યા ચાકણ મેળો છે.
તમારે ક્યાં જવાનું છે?
અલ્યા મારે તો વાંઢળી લેવા જાવી છે.
મોટડી એટલે એ તમે ત્યાં શેટા બેસો બહાર રાખો.
હા,
અલ્યા છોકરા ભાભોર જાવું છે પણ પૈસા ને લુગડા લેવા.
એટલે કાકા તમે શું હમણાં જ લાવી રહ્યા છો?
અલ્યા ચા લાઈ આલ્યા છે બે શું આવું કરે છે?
અલ્યા હાલો હાલો બાબડા, લુગડા પહેરવાની લુગડો
એટલે આપણે પૈસા જ નહીં, તમારે તો કેવું છે વાલા બા.
અલ્યા ભૈયા શું કેવું તારું?
હોય જ તો.
અલ્યા પાંચ રૂપિયા કે ને તું મોટો થઈ જાય પૂરો.
એટલે આપણે પૈસા હોવા જોઈએ ને કા, તમે તો કેવી વાત કરો છો?
અલ્યા અલ્યા બેંક માંથી ઉપાડ ને હાલા એક વેટી આલી લઈ વેચી લઈ આવું ને
આ વેટી હેટી તો ચાઈ પહેરીને આવ્યો છે.
એટલે આપણને આ વેટી તમને ખબર છે?
શની છે?
આ મૂર્યો ને આ ઓલા વંડાની છે, મેં વંડો નતો કે દારી મેં ગ્રાન્ટ પાસ કરી વેટી લાવી દીધી.
અલ્યા વાત તારી હાદી છોકરા પણ એક વેટી આલી મારે ભાઈ પર જાવું છે.
હલો, એટલે વિનોદ સરપંચ બોલો, બાઉબંધ છોકરો.
અલ્યા ઈયો લાવદી મને વાત કરવા આલદી હું બોલું.
એ
અલ્યા હાલો, અલ્યા ઉએ લુગડા લેવા જાવ પૈસા બોગાડ દે.
એટલે બાબુને ઓળખતો નહીં શું?
એ
પણ આ તો બેન નો ફોન છે, તમે શું થા એ બેન હાલવા લુગડો તલાટી નો ફોન હતો.
અલ્યા છોકરા કો પૈસા પાંચસો રૂપિયા જ મારે દશામાની હાંડરી લેવા જાવી છે.
એટલે કાકા તમે માતા શું વિશ્વાસ રાખો, આ દેવી દેવતા હોય જ નહીં.
પણ લ્યા મારે તો આવતે વરસ તના.
આતા તો એ આની કિંમત તેડે આની પૈસા હોય બધું થાય ને કશું ના થાય.
અલ્યા તાર પૈસા ભલે રહ્યા.
આ તો પૈસા આલે તાર ને હાલ કે તારો.
આ આયા આગુઠી અમે વેસુ પડી વેટી
અલ્યા મારે અલ્યા ભૈયા અલ્યા ભૈયા મારે હાંડળી લેવા જાવી છે પાંચસો
હા
એટલે નથી
રૂપિયા.
હે
જતો વર્ષ લેવા. લ્યા આટલા બધા પૈસા પડ્યા છે આપણે.
પણ હું તો ઠોક્યા માર પૂરા થઈ રહ્યા છે એટલે લેવા જઈએ.
હા, ઓણ પૂરો થાય રહ્યો છે.
એટલે વાલા બા તમે માનો છો માતા
તમ ના માનો?
અલ્યા વિના, તું પૂરા આખો ગામનો સરપંચ છે, મોટી મોટી ગાડી ફરે છે, મને ખાલી પાંચસો રૂપિયા આલ, માતાજી તારું ભલું કરશે દશામાં.
સારું થાય તારે આવું હોય તારે.
અલા એ એ એમાં એમાં તમે આ દાગા પડાયા હતા તારા.
અલ્યા પણ
હાર આપણે હાર તો છે, અસલ નહીં, હું સરપંચ નથી ગામનો.
અલ્યા અલ્યા પણ
પણ બટી આપણે ગરીબ કહેવાય, આપણે તો એવું કરવું પડે તારે.
એટલે ગરીબ ફરીમાં કહે ને અત્યારે તો તમે જા ને પૈસા લો ને ઈ કોમ કરે ને કોઈ કામ નથી કરતો તારમાં.
અલ્યા પણ વિના તું પાંચસો રૂપિયા કહીને નાનો થઈ જાય પર શું કેવું ભૈયા?
હા,
પાંચસો રૂપિયા તો વાપરવાનું બાકી ઈ એમાં હું નહીં હલવાનો.
અલ્યા પણ મારે વરત કે મારે તો લેવો પડે, આમ તો પૂરા થશે.
તમે ત્યાં જુઓ લુગડા લાવો લાવો હટણો ફટણો, હું એમાં પૈસા નથી હાલવાનો.
હાર તો તું પાંચસો હજાર રૂપિયા લે, અલ્યા પાંચસો ની નહીં લાવું, પાંચસો નો લુગડા લાશ લે.
એટલે એટલે આપણે હું પૈસા એમાં નથી હાલવાનો પડે
હવે હાલ પર હાલ પર. અરે તો
અલ્યા ભૈયા તું,
તો
મારે સરપંચ ના હતા શું હાલે તારો?
વાત સાચી વાલા બા, તમે સાંભળો મારી વાત. હવે હું બધું પૈસા એમ નથી હાલવાનો. આ દશામાં શું આ મૂર્તિઓ, એટલે આ મૂર્તિઓ નવરાતી છે પણ તો પથરા કહેવાય.
હોય અલ્યા એ તારથી એમ ના બોલાય ના, આમ રીતે બોલ.
અલ્યા વાલિયા, અલ્યા વાલા, તું તો ભૂલા કઈ સમજાય, તું તો ભઈ દે મારો.
હા, અલ્યા પણ હું કોરો જ તારો.
એટલે તાર પાસે પડ્યો જ મને લે.
અલ્યા મારા કાને કઈ નથી શું? હા, સરપંચ તે પણ સરપંચ કનાલ શું કરે તાર?
અલ્યા વિના આજ વિના આજ આવતા માતાજી
સરપંચ આ વેટ્યું શું કરવાની છે?
એ
તને ઘણો અધર લઈ જાય.
હોય
પથરા હું પૈસા તમને નથી આવતો, લેવા તો તો લુગડા લઈ આવો તો બાકી હું હેડ્યો લાય લે લોજીમાં શું છે?
અલ્યા છોકરા, આ દશામાના પ્રતાપથી આપણે આ લીલી વાડી છે, આપડે પાંચસો રૂપિયા તો તારે હાલવા જ પડે.
હા, અલ્યા આમ કેમ કરે છે પણ તું વળી
એટલે એટલે ખોક શેટા ખો છે, હાથ રાખો છો. એટલે હા
અલ્યા
શેટા બેહો તો જાય વાલા
પૈસા
એટલે પાંચસો રૂપિયા લે, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા મારે દશામાં.
વાલા બા. એટલે પણ મને અડશો ને એટલે તમે રોક લે એટલે
હાલ એ હાલ હાલ સરપંચ ના હાલતા કનાલી
એટલે પણ તમે તો
લા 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 લા
તું. અલ્યા પણ આમ ના હોય ના હે.
અડશો ને મને સરપંચ ખબર છે ગામનો?
અલ્યા પણ ભલા માણસ કેમ આમ કરે તું?
એટલે
એટલે એ શું શું
અલ્યા વાલા ખેંચી ખસી
આને બીજું કઈ ને પૈસાનો કોઈ ઘમંડ આવ્યો ખબર છે ને સરપંચ હા બેસ.
સરપંચ છે
મારા હારા મોટા થઈ જાય મોટા.
એટલે તમે તો છું આમાં નામે તમે ચેડ્યા પાયા છે કઈ પૂછવું નથી. અને જો આ સાનામાં લેવા પાંચસો રૂપિયા આલો ને આ લુગડા લઈને આવીને ઘરે બેસી દો પરા, કઈ વ્રત ફરત લેવા નથી આપણે.
એટલે આપણ તારથી અપમાન ના કરાય, માતાજી નું છે.
એટલે વાલા તું તો મેલ લે, સોરી વાલા બા, તમે તો ભૂલું, તમે એમાં ને એમાં મારા કાકાને શીખામણ એટલે હાલો આપણું કામો કમાવે.
એટલે આપણે સપુ તો બુડા રાશે હવે.
તું મને લાગે તું સરપંચ નહીં રે.
એટલે લાવો લાવો. એટલે વાલા બા, એ દુનિયામાં એવું કોઈ છે ને ના પનોતી જો શું કરે? સરપંચ આવતા હું સરપંચ રહેવાનો છું ને ફેરે ફેર સરપંચ હું જ રહેવાનો છું.
એટલે પાંચસો રૂપિયા લીધા લે.
લખો લખો.
અલ્યા
અલ્યા ફોન છો હાલતો તા એ.
અલ્યા છોકરા, અલ્યા આમ કાતા છે હમણાં.
અલ્યા આવાના કવા તો ચીએ પેદા કર્યા શી કરો.
અલ્યા વાલા, હેડે આપણે કોક પાસે લઈને દશામાં ના હડડી લઈ આવો.
હાડો હાડો મારા હારી મૂલિયા હાડો. હા બતાવો આ બેસ, આ બેસ.
વાલા,
ખાણો રે.
મારે દશામાના વ્રત લેવા.
તારે પણ વરત લેવા છે ને, પૈસા લાવેલો હું રેડી.
ચાથી લઈ આલીશ તું પૈસા.
પૈસામાં ગમે લાલ, તારા વરત લેવા છે ને.
એ દશામાં, મારા છોકરાઓથી બોલ્યા એને માફ કરી, એને કઈ કરતી નહીં. શું કે વાલિયા,
પણ છોકરો કેવો ફોંડો પાછો જોક તારા સરપંચ થી મારા બેટો જોઈ લે.
એને પૈસાનો ઘમંડ આવી ગયો.
પૈસા ઘણા છે એટલે.
આપણે હેડી હંડરી લઈ આવું.
હેડો બસ ખાણા રહો.
એ દશામાં.
મારા કાંઈ કઈ સમજતા જ નહીં. દશામાના વ્રત હવે હાથ પડી છે કે ચમ હજી નથી આવ્યા હળી? કોઈ પૈસા જ ના હાલે, મારા કોને હાલે પૈસા? દશામાં વળી આપણે શું કરાય લ્યા? આ તો બધી વાત નથી કે દશામાં અપમાન કરે તો દશામાં કે દશા ફેવરે કઈ કઈ ના થાય. મને ફેવરી વાવડે ને ખબર પડે. અમુક સરપંચ મને ભિખારી કરીને વાવડે ને દશામાં એવા હોય તો હા, અને આ કઈ ના હોય. આ તો બધા અમથો પથ્થર માને છે. હવે હોય તો વહેલો મારે મીટિંગ છે, બસ ઉઠાશે નહીં.
હું દશા દશા હું માં દશા દશામાં. આજથી તારી અને તારા રાજ્યની માઠી દશા શરૂ થઈ ગઈ છે, થઈ ગઈ છે, શરૂ થઈ.
ના ના, મારો બેટો શું ખોટું સપનું આવ્યું છે? પાંચ વાગ્યા છે, લાવે મીટિંગમાં તૈયાર થઈ દઉં પરો. આ તને કાઢી આ તો ધૂંટો પહેરી દઉં. હા, આ તો ખોટું સપનું આવ્યું.
ટાઢી મારી બેટને
કાઢી દે એટલે તો આખો દાડો મજનું કામ શું કરે છે?
એટલે કામ કશું નહીં કરતો એટલે.
એવું એક દાડો મારા હારી આવી જાય સ્ટુડિયો, હું તને ગીત ગાતા શીખડાવું.
એવું એમ?
મેં એક ગીત લઈશું, તને ખબર છે ચિયું ગાવાનું તને ખબર છે કે નહીં?
ના,
કે તમે દશામાના વ્રત લેજો રે, મારી વાલી બેનડીઓને કેજો રે, ઈ ગાવાનું છે.
ગીત તો સારું મારું બેટું.
ટ્રેન્ડિંગમાં ચડાવવાનું હેડ છે કે નહીં હેડે?
હેડ છે ના ચમ હેડે લ્યા.
હવે દશામાં મહેરબાની કરે અને હેડે પર તો આપણે કિસ્મત ઉઘડે ને, શું કેવું?
હા હોય જ તો.
તો બાકી થાય નાકમાં સડી ગયું.
આ કોણ છે લ્યા?
પાણી
આ સરપંચ નહીં લ્યા?
એટલે આ તો સરપંચ છે ગામના.
સરપંચ.
પાણી પીવું છે.
એટલે પાણી નહીં પણ માંજા છે, પીવી છે.
અલ્યા આને કઈ ના હલાય.
ચમ લ્યા?
અલ્યા આ તો હારો થતો ને બગાડ કરે છે, આયરો સરપંચ નથી. આ રેડ છે, ભિખારી છે ઈ જ.
એટલે વા એટલે હું અમાર ઘરે ગયો, શું કે ઘરનો વંડો વંડો આવતો તો આને નતો થવા દીધો.
મંડો નહીં નહીં પણ કઈ નથી કઈ પણ.
એટલે ખસખસાથી ભિખારી લઈ.
ઉઠાજી આ ઓલા ક્યાં ભીડાય?
પાણી એ દશામાં દશામાં.
હે લ્યા વાલા, અલ્યા કો આપણે આ વિનો ચમ નથી દેખાતો બે દાડાથી?
હા
આપણે દશામાં નહીં ઓઢડીએ લાવી ના તો બીજો દાડો ઉગ્યો.
ત્યાં દેખાતો ને ક્યાં જોઈ તાર?
એટલે શીખર મારો બડો બે દાડાથી ગાયબ થઈ ગયો છે. આમ તારે કરી મિનિટ પર હવે શીખર ચાર આવે વિનો.
એ ચાક મીટિંગમાં છે, હમણાં આવતા હશે.
એટલે પણ મીટિંગમાં બે દાડાથી મીટિંગમાં ના હોય નહીં લ્યા.
પણ સરપંચ એટલે પૈસા વાળા બધું કરે, ફરે બારી બાર ને ઠોકે.
દશામાનો એક દાડો હડ્યો એટલે નવ દાડા જ ગયા ને.
નવ દાડા રહ્યા.
એટલે શું કરેલું છે?
એ અલા આ કઈ નથી, આ વાડી છે, આ બેઠા ખાલી. આ સરપંચ ની વાડી છે ભાઈ, સરપંચ લુકવાડ છે.
કઈ એક રૂપિયો હાલતો નથી, એક રૂપિયો હાલતો નથી.
અલા આ ક્યાં આવે છે? અલા આ મારશે સરપંચ તને.
એટલે આ તો છોકરો છે.
કાકા
આ કેમ આવી હાલત આવી હોય એની?
એટલે આવી હાલત કોને કરી તારી?
લે પાણી પાવ.
પાણી.
એટલે આવી હાલત તારી કોને કરી?
માં દશામાં એ
એટલે આ દશામાં
જો આ દુઃખ પડ્યો, જોવો તમે.
તું પણ દશામાં પડે ક્યું કેતો તો એટલે
હા પૈસા તે આલ્યા તા
પણ દશામાં હું માફી માંગુ છું કાકા, આથી કઈ કોદા હું કશું નહીં કહું,
તો પણ પહેલી તારા માફી માંગી હતી ને તાર.
હે માં દશામાં કંઈક દયા કરી.
પણ આમ દયા કરી.
એટલે શું કે વાલિયા?
આ તો પૈસાનો પાવર હતો કાકા, હું બધું કમળમાં આવી ગયો હતો,
ઓવે આ રેટ હેડ થઈ ગયું બધું.
એટલે એ વાત સાચી.
બધું લઈ જા પરા.
જુઓ ને, અમને તો ખબર હતી. આ તમે તાર સરપંચ તાર કઈ ગયું બધું તાર સરપંચ વાળું?
હા વાલા વાલા બા, અલા વાલા બા, હું તો હવારમાં બુલેટમાં જતો હતો અને વળતો વળતો હતો કે ને તારે મને સરપંચ પદમાંથી દાની કાઢી મેલ્યો.
હા હા કાઢી મેલ્યા એમ ને?
એટલે આ દશામાં એ બધું કર્યું છે.
જુઓ તમે. હોવે
સરપંચ મને સસ્પેન્ડ કરી નાખ્યો કે તારે કે છોકરા નથી, કોકે મને કેસ કર્યો છે આપણા ગામ બહાર.
તો તો તું એક કામ કરી, મારા હારી દશામાં અવરત લે એટલે તારે આખું બધું હતું ને એવું થઈ જશે.
બધા હારા વાના થશે એમ.
સારું કાકા.
હા.